સૌ મિત્રો, જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે ત્રીસ છ બે હજાર પચીસ ને સોમવાર, અષાઢ સુદ પાંચમ તિથિ છે. આજની પાંચમને અષાઢી પંચમી તરીકે ઓળખવામાં આવે છે, સ્કંદ પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે અને ચંદન પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે, ચંદ્ર પંચમી. આજે જે લોકો સંતાન પ્રાપ્તિ માટેનો જે ઉપવાસ કરતા હોય એ લોકો આજે કરવાનો રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે પાંચમ. આ પાંચમ તિથિ આજે સવારે નવ ને ચોવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની છઠ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મઘા. મઘા નક્ષત્ર આજે સવારે સાત ને એકવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સિદ્ધ સિદ્ધ યોગ. આજે સાંજે પાંચ અને એકવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્યતિપાત યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવ કરણ આજે સવારે નવ ને ચોવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિના અંદર અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય બધાની રાશિ સિંહ ગણાશે. આ સિંહ રાશિ પહેલી તારીખે બપોરે ત્રણ ને ચોવીસ મિનિટ પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ સિંહ ગણાશે. આજે રાશિ, તિથિ, નક્ષત્ર, કરણમાં જેનો જન્મ છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, કારણ કે એના જીવનમાં એ રીતે જ ચઢાવ ઉતાર આવતા હોય છે. એને જો વિધિ થઈ ગયો હોય છે, પૂજા વિધિ કરાવી દીધી હોય તો જીવન એનું સરળ બની જતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, આ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો. જો આજનું સુકન કરી લો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ વેપાર વ્યવસાય ચાલુ કરવા જઈ રહ્યા છે, આજના દિવસે કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને કંઈ ખરીદી કરવી છે મોટી, યા કોઈ આજના દિવસે ઓપરેશન કરાવી રહ્યું છે, કોઈને ડિલિવરી હોય, કોઈની સગાઈની પૂજા હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે ખાસ કરીને આજે સવારમાં સુકન કરી લેવાનું. નીકળતા પહેલાં ઘરેથી સુકન કરીને નીકળો તો તમારું કાર્ય નિર્વિઘ્ને પાર પડશે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો, ઘરેથી નીકળતી વખતે સોમવારે જ્યારે હોય ત્યારે ઘરેથી નીકળો છો તો ઘરમાં જે માતા સમાન વ્યક્તિ હોય તેને વંદન કરો. માતાને અથવા માતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળવું જોઈએ. ઘરે પૂજાના સ્થાનમાં પગે લાગીને જવું જોઈએ.
અને ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા કાર્યમાં મારી સાથે રહેજો, તો તમારું કાર્ય નિર્વિઘ્ને પાર પડશે. એમ તો આજે કોઈ પણ કાર્ય કરવાના હોય તો આપણી ચેનલ પર જઈ, Jogi astro ચેનલ પર જઈ પ્લેલિસ્ટમાં જઈને તમે શુકનનું જે ફળ બતાવ્યું છે, દરેકે દરેક વાર પ્રમાણે જે શુકન કરવાનું બતાવ્યું છે તે કરીને જશો તો સારી સફળતા મળશે. આમ આજે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો આજના દિવસે ખાસ કરીને પક્ષીને દાણા નાખવાનું બહુ મહત્વ છે, એનાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે એક શુભ સમય હોય છે જે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સવારે નવથી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે એક ત્રીસથી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે અને રાત્રે સાડા દસથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે એક ત્રીસથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજે સવારે સાતને એકવીસ મિનિટ સુધીનો જે સમય છે એ બહુ યોગ્ય સમય નથી, ને કે ખરીદી કરવા માટે, ન વેચાણ કરવા માટે, ન નવા વસ્ત્ર ધારણ કરવા માટે. સવારે સાતને એકવીસ મિનિટ સુધી કોઈ કાર્ય કરવાને યોગ્ય સમય નથી, કારણ કે એમાં જે તમે કાર્ય કરશો એમાં તમને મોટું ને મોટું નુકસાન થતું જશે. ન ખરીદી કરો, ન વેચાણ કરો, ન કોઈ કાર્યની શરૂઆત કરો. પરંતુ મિત્રો, આજે સવારે સાતને એકવીસ મિનિટથી લઈ આવતીકાલે સવારે આઠને ચોપન મિનિટ સુધીમાં તમે કોઈ કાર્ય કરવા માંગતા હોય તો એમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો ચોક્કસ ધ્યાન રાખીને કરવું જોઈએ, કારણ કે આજે સવારે સાતને એકવીસ મિનિટ પછી જે સમય શરૂ થાય છે એમાં તમે જે કાર્ય કરો છો એની અંદર તમને કોર્ટ કચેરી કાનૂની કાર્યવાહી થઈ શકે છે. એટલે તમે કંઈ ખરીદી કરી હોય તો તેની પર કંઈ કેસ હોઈ શકે અથવા તે કંઈ ગુનાકાર ગુનાની અંદર આવેલું હોય, વાહન હોય, મિલકત હોય, પ્રોપર્ટી, કંઈ પણ વસ્તુની ખરીદી કરો છો એ સુખ સગવડતા આપે છે, પણ આવી બધી અડચણો પણ આપી શકે છે. માટે ખાસ ચોક્કસ ધ્યાન રાખવું. ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે ચાલે એવો દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી સરકારી તરફથી પણ મુસીબતો આવી શકે છે, દરોડાના આંચમાં તમે ફસી શકો છો. માટે આજનો દિવસ નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય દિવસ નથી. આજના દિવસે આવું બધું જે ફળ છે સવારે સાત એકવીસથી આવતીકાલે સવારે આઠ ને ચોપન મિનિટ સુધીમાં તમને મળે. આજે પાંચમ છે. ભગવાન શંકરના મંદિરે જઈ નાગને દૂધ ચડાવવાથી જે લોકોને ભયંકર ખરાબ સપના નાગના આવતા હોય છે, પિતૃના સપના આવતા હોય છે, એ લોકો જો આજે નાગની ઉપર દૂધ ચડાવે છે તો આ પાંચમનો ઉપવાસ કરે છે, મોડું ખાઈને કરવાનો હોય છે, તો એ ભયંકર ખરાબ સપનામાંથી મુક્તિ મળતી હોય છે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર Ashadh Mash શુભ શુક્લ પક્ષ પંચમી આયામ અંતર્ગત ષષ્ઠમ્યાયામ ચંદ્રવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરાઓ વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.